તો નવસારીની બીલીમોરા નગરપાલિકાના અધિકારીઓએ અક્કલનું પ્રદર્શન કર્યું છે. પાલિકાના કર્મચારીઓના જીવ જોખમાય એ રીતે કરાવાયું છે કામ. શહેરના રેલવે ઓવરબ્રિજ પર પતંગની દોરીથી વાહન ચાલકો બચાવવા માટે તાર બાંધવા માટે કર્મચારીને લિફ્ટરની જગ્યાએ JCB પર ચડાવ્યો. પાલિકાના કર્મચારી જોખમી રીતે પુલ પરના સ્ટ્રીટ લાઇટ પર તાર બાંધતા કેમેરામાં કેદ થયા છે. પાલિકાએ જીવના જોખમે કામ કરાવતા અનેક સવાલો પણ ઉભા થયા છે. સંવાદદાતા ધવલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ રહ્યા છે. ધવલ, આ રીતે કેમ કામ કરાવવામાં આવી રહ્યું છે આ લોકો પાસેથી?
જી, બિલીમોરા નગરપાલિકા જે રેલવે ઓવરબ્રિજ છે બિલીમોરાનું, એના ઉપર જે વાહન ચાલકો છે એમને જે પતંગની દોરીથી ગળા કપાવવાની ને એ બધી ઘટનાઓ બનતી હોય છે, એનાથી બચાવવા માટે તાર બાંધી રહી હતી, પરંતુ અધિકારીઓનું અક્કલનું પ્રદર્શન કહી શકાય અને એના કારણે એમણે JCBથી એટલે કે લિફ્ટરનો ઉપયોગ ન કર્યો. પાલિકા પાસે જ્યારે પણ વીજળીના પોલની સમારકામ કરવાની હોય ત્યારે લિફ્ટર હોય છે, એના થકી સમારકામ થતું હોય છે, પરંતુ આ જગ્યાએ લિફ્ટરનો ઉપયોગ ન કર્યો અને જેસીબીમાં માણસને જોખમી રીતે બેસાડીને આ તાર બાંધવામાં આવ્યા છે, જે કહી શકાય કે ધ્યાન આપવામાં નથી આવ્યું, કારણ કે બિલીમોરા પાલિકામાં કોઈ સક્ષમ અધિકારી પણ ન હોય એવી સ્થિતિ બની છે. ત્યારે લોકોમાં જે ચર્ચા છે એ પાલિકાએ અક્કલનું પ્રદર્શન કર્યું એ પ્રમાણેનું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ધવલ સમગ્ર વિગતો બદલ.